Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોત્રીસમા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ સૃષ્ટિના વિસર્જન સમય પહેલાંની નિશાનીઓ બતાવે છે. ખોટા ઉપદેશકો અને યુદ્ધો આ નિશાનીઓ છે. શું હું માનું છું કે આપણે અંતિમ યુગમાં આવી પહોંચ્યા છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય એકવીસ, કડી પાંચથી અગિયાર.
કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ચડાવેલી વસ્તુઓથી મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા, એટલે ઈસુ બોલ્યા.
તમે આ બધું જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે આમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી, બધા જ ઉથલાવી પાડવામાં આવશે.
તેઓએ તેમને પૂછ્યું.
ગુરુદેવ, એ બધું ક્યારે બનશે અને એ બધું બનવાની તૈયારી છે એની એધાણી શી હશે?
ઈસુએ કહ્યું.
જોજો, કોઈ તમને ભરમાવે નહીં, કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું, અને એ ઘડી આવી પહોંચી છે. તેમની પાછળ જશો નહીં. અને જ્યારે તમે યુદ્ધો અને ઉથલપાથલોની વાત સાંભળો ત્યારે ગભરાટમાં પડશો નહીં, કારણ એવું બધું તો પહેલાં બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી.
પછી તેમણે કહ્યું.
પ્રજા વિરુદ્ધ પ્રજા અને રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે. મોટા મોટા ધરતીકંપ થશે, ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી એધાણીઓ દેખાશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ સૃષ્ટિના વિસર્જનની વાત કરે છે. સર્જન અને વિસર્જન, જન્મ અને મરણ સૃષ્ટિમાં ગોઠવવામાં આવેલો ક્રમ છે. આ ક્રમને ટાળી ના શકાય, કારણ એ ક્રમ મૂકનાર સર્જનહાર જ છે. એ ક્રમને ટાળી ના શકાય તો એ ક્રમ માટે તૈયારી તો કરી શકાય. તૈયારી કરવા માટે એ સમય આવી રહ્યો છે એની જાણ થવી જોઈએ. ઈસુ એ સમય આવી રહ્યો છે એની એધાણીઓ આપે છે. પ્રભુનું માનવ બનવું એ અંતિમ યુગ આવી પહોંચ્યો છે એની નિશાની. ઈસુએ આવીને પ્રભુનું પૂર્ણ અને અંતિમ દર્શન કરાવ્યું છે. હવે કોઈ નવું દર્શન કરાવવાનું બાકી નથી. એનો અર્થ એવો નથી કે માનવજાતે પ્રભુનું એ આખરી અને પૂર્ણ દર્શન પ્રાપ્ત કરી લીધું છે.
માનવજાતને સમય લાગશે. જેમ બાળકનો જન્મ થાય ત્યારે પ્રભુને આ બાળકના આખા જીવનનું પૂર્ણ દર્શન છે, પણ બાળકને એ જેમ જેમ મોટું થતું જશે તેમ તેમ એના પોતાના જીવનનું દર્શન તેને જોવા મળશે. તે જ રીતે માનવજાતને પ્રભુની પૂર્ણ ઓળખ મેળવવામાં વાર લાગશે. હજી તો એવા માનવો છે જેમણે ઈસુનું નામ સુદ્ધા સાંભળ્યું નથી. એક ભરવાડ અને એક ઝોક થશે ત્યારે જ સૃષ્ટિનું વિસર્જન થશે. ઈસુ જે નિશાની આપે છે તે છે જૂઠા ઉપદેશકોની. આ ઉપદેશકો પોતાને ઈસુ કહેવડાવશે. આ ઉપદેશકો પાછળ આપણે જવાનું નથી. જૂઠા ઉપદેશકો આપણા જીવનમાં ક્યારે પેદા થાય? ઘરમાં કોઈક અજાણી બીમારી આવી જાય, દીર્ઘકાલીન બીમારી આવી જાય, ત્યારે આપણને ઈસુથી ગેરમાર્ગે દોરનાર કેટલાક પડોશીઓ, સહકર્મચારીઓ મળી જશે. તેઓ આપણને અહીં જવા તહીં જવા માર્ગદર્શન આપશે, પણ આપણે ક્યાંય જવાનું નથી. એકમાત્ર ઈસુને વળગી રહેવાનું છે. બીજી નિશાની છે યુદ્ધો. જેમ જેમ વિજ્ઞાન વિકસતું જાય છે તેમ તેમ યુદ્ધો વધતા જાય છે. દરેકે દરેક દેશ પોતાના બજેટમાં લશ્કર પાછળ મોટી રકમ દર્શાવે છે. અર્થાત બધા દેશો આધુનિક શસ્ત્ર સરંજામનો ખડકલો કરી યુદ્ધની તૈયારી કરે છે. આજે દુનિયાના કેટલા બધા દેશો આંતરિક અને બાહ્ય યુદ્ધમાં સંડોવાયેલા છે. અને ત્રીજી નિશાની છે પર્યાવરણમાં આફતો. જ્યારે યુદ્ધને કારણે પુષ્કળ રસાયણ પર્યાવરણને પ્રદૂષિત કરે, પાક ના પાકે, સિંચાઈ ના થાય, દુકાળનો અનુભવ થાય, પ્રદૂષિત હવાને લીધે રોગચાળો ફાટી નીકળે, આ બધી નિશાનીઓ જણાવે છે કે પ્રભુનું આગમન નજીક છે.
ઓ મારા સુખમાં છે તું, મારા દુઃખમાં છે તું, મારા સુખમાં છે તું, મારા દુઃખમાં છે તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારા સુખમાં છે તું, મારા દુઃખમાં છે તું.
નાનકડા જીવતરમાં વિઘ્નો રે આવે, નાનકડા જીવતરમાં વિઘ્નો રે આવે, તારું બસ ધ્યાન ધરતા બધા દૂર થાય, તારું બસ ધ્યાન ધરતા બધા દૂર થાય, તારા સાનિધ્યમાં મારો જીવ જાય. મારા તનડામાં તું, મારા મનડામાં તું, મારા તનડામાં તું, મારા મનડામાં તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારા સુખમાં છે તું, મારા દુઃખમાં છે તું. પામર આ જીવડાને બંધનો સતાવે, પામર આ જીવડાને બંધનો સતાવે, એક ઈસુ નામ લેતા એ તો શાંતિ પામે, એક ઈસુ નામ લેતા એ તો શાંતિ પામે, તારા આશીષથી એ તો મુક્તિ પામે. મારા ઉલ્લાસમાં તું, મારા સંતાપમાં તું, મારા ઉલ્લાસમાં તું, મારા સંતાપમાં તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારી પીડામાં તું, મારી સંગાથે તું, મારા સુખમાં છે તું, મારા દુઃખમાં છે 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 તું.